બસ હવે એ જ કરવું. ચાલ્યો.
હા, આમાં આવશે, કાલે જ આવશે. સૂચના આપી દીધી છે. અગાઉ આ જો તમારી છે ને, બીજી બે રજૂઆત છે આવી. કાલે જ આવશે. આ લખી દીધું.
જામલી, શું નામ હતું? આવી ગયું. તાલુકા વિકાસ અધિકારી સાહેબને કહી દીધું છે, સાહેબે સૂચના આપી છે, રૂબરૂ સ્થળે જોઈને નિર્ણય કરીને કરશે હો કાર્યવાહી. ચાલો. તમારે કઈ?
હું કહું ને.
કરી દીધું એટલે હવે તો કઈ ન થાય.
ડેવલપ
માપણી થઈને કબજો અગ્નિશાન એવું કઈ નથી.
માપણી ડીએલઆર કક્ષાએ કરીને કબજો સોંપી.
ભાઈ, સરકાર ખર્ચે માપનો ઓર્ડર છે, બરોબર? એને કયો કરી દે તો ગોચ એટલે કર્યું જ હોય. આનું ફોલોઅપ લઈ આમાં અત્યારે ડીએલને સૂચના આપો લેખિતમાં કે ભાઈ, આ તાત્કાલિક આની માપણી કરીને કબજો આપી દેવો. કરાવી દઈશું, માપણી કરાવી કબજો અપાવી દઈએ અને 15 દિનમાં પૂરું કરો.
ટીમ જાય ને.
સેન્સિટિવ ઝોનમાં, ઇકો સેન્સિટિવ ઝોનની અંદર.
તો બંધ જ છે ને ભાઈ. આ તમારા ઇકો સેન્સિટિવ ઝોન આવ્યા છે પીજીવીસીએલમાં, કોઈના કનેક્શન છે એમાં ચાલુ? તમે છો અને આની પાસે વેરીફાઈ કરાવો.
હા સર.
તો ક્લોઝ જ છે ને, એ ડીટીઆર બેટર બધું લોક જ છે આનું. તો સાહેબ જોઈ લો, એમને બધું કરતા ને ઓલા ઉમરેઠીમાં એમાં કરાવ્યું એવું જોઈ લો, એકવાર રેડ કરાવો પાછું, એને વેરીફાઈ તો કરાવી દો.
હા સર. જી.
પછી બીજા કોઈ ભાઈ છે કોઈ હવે રજૂઆત કરવાવાળા?
આ બાંધકામ, કોમર્શિયલ બાંધકામ વાળું તો એક હારે.
એક હારે બધા લઈ લ્યો, શરત ભંગના પ્રાંત તપાસ આપી દો.
હા.
બીજા કોઈ ભાઈ કઈ છે શેમાં?
ડોળાસાનું
એટલે કઈ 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 બાબતની?
સર, ડોળાસા અને છાસર બેમાં જીઓલોજીસ્ટ આપણે કીધું.
હાલ એને જો મોકલી આવી જશે.
ઠીક, જીઓલોજી.
સાહેબ, અમારો 1990માં છે ને અમે કેસ જીતેલા, મામલતદારશ્રીનો હુકમ હતો, છતાં એ લોકોએ પાછો રસ્તો કબજો કરી લીધો અને અત્યારે હાલ
અંદર કોર્ટેકનું જોઈ લેજો, બરોબર? વિગત લખાઈ લેવું. કોર્ટેકના તમારે ચુકાદો છે જોઈ લેજો.
કોર્ટેક્ટનું છે ને એના પછી આની સામે અપીલ કે એવું એ થયું હોય ને એક મેટરમાં
હુકમ છે સાહેબ.
મામલતદાર સાહેબનો હુકમ આગળ તો એની અપીલ થઈ.
ના ના
એમનો છે ને હવેથી નંબર લઈ લો, એમને અરજદારને ઓફિસે બોલાવે તો ત્યાંથી એની થાય. તમને ને ફોન આવે ને એટલે મામલતદાર સાહેબને.
હા, સરતાજ.
નંબર છે ને?
એમાં બજાજ.
હા સર, આવી ગયું.
14 80 56 95.
કે આ લોકોનું ભાઈ જગ્યા ક્યાં કોઈ બેસી જાવ, નકર તમે આ લોકોનો લોઢપુરથી છારા ગેસ લાઈન પ્રોજેક્ટ બાબતનું તમારું છે આપણું.
બે
તો આ લોકો રજૂઆત છે કે ભાઈ અમને એવી એમ કહેતા કે 27/9/23ના રોજ જીથલા સીમમાંથી પસાર કરવામાં આવેલો, જેમાં ખેડૂતોને બે પાકનું વળતર ચૂકવી આપેલું, 90 દિવસમાં તમામ ખેડૂતોને ખેતર રિપેરિંગ કરી આપવાનું કહેલ છે, પણ 10/7/24 સુધી પણ ખેતર રિપેર કરી આપેલ નથી.
હા,
પાઇપલાઇન નંખાઈ ગયો તો સમથળ કરવાનું છે.
આના ફોટા છે સાહેબ અમારે.
બોલવા દો ને, જોવા તો દો ને. તમે કામ કરો શાંતિથી છે ને, આ તો હવે બહાર બેસી જાકે અમે ચર્ચા કરી, બરોબર? જાઓ, મમતા સાહેબ છે એમની હારે જાઓ, બરોબર? પછી મને કહેજો ભાઈ ઘનશ્યામથી શું છે, સાથે જઈ આવો બધા અરજદારો.
હા, બોલો તમારો.
ઇકો સેન્સિટિવ ઝોનમાં 20% અત્યારે ચાલુ છે ત્યાં.
ભાઈ, આને અમે કાલ આખું એ સ્ટરીલાઇઝ કરી લેશું, બરોબર? વિઝિટ કરી લેશે અને હશે તો કાલને કાલ બંધ કરાવી દઈશું, બરોબર?
સર, કોડીનાર તાલુકામાં જે દબાણનો પ્રશ્ન છે, બીજા તાલુકામાં ખૂબ સારી કામગીરી કરી. તમારા કોડીનાર શહેરમાં અને બધામાં પણ સર, રોડ રસ્તા પર ખૂબ દબાણ છે.
એ તો બધા હોદ્દેદારો, બધા જૂના માજી માજી પદાધિકારીઓ બધા બેઠા, એમાં ચર્ચા કરીએ પછી.
ખરેખર અત્યારે રસ્તા પર ન નીકળાય એટલા દબાણ થઈ ગયું.
એટલે સિટી વિસ્તારમાં?
બધા, હા, સિટી વિસ્તાર છે, સિટીમાં આવતા હા, આ બધા સિટીના.
બધા સિટીના મિત્રો. અચ્છા.
બે ધાર્મિક સ્થળો પર ત્યાં આવેલા છે રોડ.
ક્યાં, રોડ ઉપર?
આગળ.
અચ્છા, દબાણો એટલે કેવા? છાપરા નહીં, બીજું શું હોય?
છાપરા એવું જ છે સાહેબ.
લારીઓ ને એ.
લારીઓને રેત.
લારીનું તો કેવું છે, હાવ આપણે કાઢી નાખીએ ને તો એના રોજ એ રોજનું ખાવાનું હોય, એટલે વૈકલ્પિક વ્યવસ્થા કરાય કાંઈ. હાવ તો પછી એનો એ રેમેડી નથી, પણ છાપરા છે તો નકામું. આ તમારા સીઓ હવે એને હમણાં તલાડામાં સરસ કામ કર્યું ભાઈ. અમે સૂચના આપી તો મારે તો બીજી વાર જવું ન પડ્યું. હે, એને ભાઈ હોદ્દેદારો ભેગા થઈને ભાઈ અહીંયા સારું કામ કર્યું. અહીંયા બોડી જાય નથી, પણ તમે આ તો તમારે કાલ સંભાળવાનું થાય ને, આજે તો કાલ.
આ જે રજૂઆત છે ને સાહેબ, એ આરએનબી પંચાયતનો રોડ છે.
એટલે એ તો જોઈશું તો તો તમને અમે એમને કહી દઈશું, આ તમારું એ અમારા હસ્તક
જનતા ટોકી. આરએનબી પંચાયતનો એક.
અમારા હસ્તક બોલા, મારા અધિકારીઓ છે તો અમે એમને આ તો નગરપાલિકા આવો તમારે બધા હલાવવાની ભાઈ. આ અમારા વહીવટદાર અમારા જ છે, પણ ગામ તમારું છે, એટલે એરિયા કયો ભાઈ?
પણાદર રોડ છે.
જુઓ.
પણાદર રોડ, કમાલ સાહેબ.
કમાલપીર રોડ.
કમાલપીર રોડ, પણાદર રોડ. હું આ મામલતદાર ઓફિસમાં આવી ગયો અત્યારે, તો મેં કીધું ભાઈ સીઓને ને વહીવટદાર બેયને, એ હવે તમે ઓલો રિવરફ્રન્ટ તો બને ત્યારે બને, પણ આ તો એવું થોડું કે બસની રાહ જોઈને ઊભો હોય ને બસ આવે એટલે પેસેન્જર રોડ ઉપર ઊભો હોય, બસ તો ક્યારેય આવે, એ વસ્તુ ખોટી યાર. એ તો તમારે ભાઈ you have to ભાઈ, એ તો મારી સૂચના. ફૂડ ઝોન તમે જ્યાં લેવા હોય પણ ફૂડ ઝોનની વ્યવસ્થા કરો, કાઢવા નથી કહેતો, રોજી રોટી બંધ થઈ જાય. અમુક તો અમારા નામે ખોટી હલાવે છે, પણ છાપરાઓ તો તમારે કાઢવા પડશે ભાઈ. એ તો મારી તમને, કારણ કે મામલતદાર ઓફિસ જવાના રસ્તામાં જો આ હાલત હોય, આ તો વરસાદ આવતો હતો છતાં આવું તમારે ગાડી ધ્યાનથી કાઢવી પડે, તો રસ અવસમાં તો શું હાલત હોય અહીંયાની યાર. રાઠોડ, એ બધું નહીં, મારી સામું જોવાનું છે. એ તો ભાઈ તમે વહીવટદાર છો અત્યારે પાછા, એ તો ભાઈ કાલ થવું જોઈએ ચોખ્ખું પ્રાંત. છાપરા કાઢો, હું લારી કાઢવા નથી કહેતો, બરોબર? કોઈને એમ થાય આ તો બધા મારા નામે કેટલા હલાવે છે, મકાન તોડી નાખ્યું ને આ તોડી નાખ્યું ને આ બધી ખોટી વાતો બધી કરતા હોય છે, એ તો એ જુદી વસ્તુ છે. આઈ એમ યુઝ ટુ, પણ આ તો મારી સૂચના છે, આ તો ભાઈ દૂર થવું જોઈએ. છાપરા તો તમારે you have to, બરોબર? તમે અહીંયા અને આ રેલિંગ કેમ ભાઈ? આરએનબી ક્યાં ગયા ભાઈ? મકવાણા સાહેબ ક્યાં છે? મકવાણા સાહેબ, આ પુલ, આ હું અત્યારે ગામમાં આવ્યો આમાં તો એ બે બાજુ રેલિંગ જ નહીં. તો કોક તો વયું જાય અંદર યાર.
આપણે સાહેબ જૂનો પુલ છે, એના સબસ્ટિટ્યુટમાં એક નવો પુલ બાજુમાં બનેલો છે.
નહીં, પણ આ તો હાલશે જ એના ઉપરથી.
અને સાહેબ, રેલિંગમાં એવું થાય છે કે વરસાદના પાણી અને એની હારે એટલો કચરો આવે કે દર વખતે રેલિંગ થાય એટલે રેલિંગ.
ને રેલિંગ નો બનાવો, પણ તમે ઓલા તો એને ઓલા તો હોવો જોઈએ ને કે ભાઈ ડિમાર્કેશન તો હોવો જોઈએ ને, રેડિયમ વાળા કે લાઇટ વાળા કે ગમે કાંઈક, ભલે આમ ઉપરથી બંધ ન કરો, પણ આમ રાખો તો એ નહીં વયા જાય. એવા એટલી તો મજબૂતાઈ હોવી જોઈએ, તો એને ખબર તો પડે કે ભાઈ અહીંયા
જનરલી સર, જ્યારે વરસાદનું પાણી વધારે હોય જનરલી બધી પેલી બાજુનો પુલ આપણે યુઝ કરે છે, નવો આખો.
એવું જનરલી બને સરકાર છે ભાઈ, કોઈક અજાણ્યો આપણે જ ભાઈ પબ્લિક તો નથી એના, હાલો અણસમજુ પબ્લિક એટલે તો આપણે છીએ, પબ્લિક સમજે તો આપણી જરૂર જ નથી આટલી બધાની.
રેલિંગમાં બે ત્રણ વાર કરેલી છે,
એટલે
કંઈક એનું ઓપ્શન જોવો ભાઈ.
કચરો ત્યાં નીકળી જાય છે.
હેવી સ્ટ્રક્ચરનું તમે કંઈક પ્લાનિંગ કરો.
થાય થાય રે નહીં એવું ન હોય, બને તો હોવું તો જોઈએ ભાઈ.
હા, હેવી સ્ટ્રક્ચરનું પ્લાનિંગ કરો,
આવો રેટું આવડું મોટું ગામ છે, 40-50 હજારની વસ્તી છે.
કેમ કે એમાં તો જ્યારે વધુ
અને
પણ સાહેબ, એ નવો પુલની જે વાત કરે ને, એ પુલ વરસાદમાં કામનો જ નથી. ત્યાં એટલું બધું પાણી ભરાઈ લે, એટલું બધું ઓલ ઓવર દબાણ છે કે ત્યાંથી કોઈ નીકળી જ નથી શકતું.
સર, બીજું રીઝન એ છે કે જે આ રિવરફ્રન્ટના લીધે નદી સાંકડી થઈ છે.
એમાં તો સાહેબ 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 સાહેબ, એક મિનિટ
નદી સાંકડી થઈ છે એને કઈ રીતે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એને છોડો, એને છોડો, એને અંદર ચર્ચા ના કરો.
સાહેબ, સાહેબ એક મિનિટ.
પેલો અત્યારે ખાલી એ હું પછી જોયું, અત્યારે એનું આની પહેલાં વાત કરો કે એને રેલિંગ જેવું કંઈક ટૂંકમાં ડિમાર્કેશન બે સાઈડ હોવું જોઈએ. આ મારું પર્સનલ ઓબ્ઝર્વેશન છે, લોકોને ગમતું હોય કે ન ગમતું હોય, પણ એઝ એ કલેક્ટર હું કહું છું કે ત્યાં એ કંઈક એવું હોવું જોઈએ.
બોર્ડર.
લોકોને અણસમજવું છે કે સમજવું છે કે નથી જવું કાંઈ કાંઈ નહીં, મારું ઓબ્ઝર્વેશન છે ને મારી સૂચના છે કે એનો કંઈક રસ્તો કાઢો, બરોબર?
જી સર.
એટલે એટલું જ. બીજું આપણે હાકડી જગ્યાએ એ જીતી જો રિવરફ્રન્ટ સરકારના પૈસામાં જ ગયો છે, સરકાર કંઈક જોઈને આપ્યો હશે, એટલે એ ગૌણ વસ્તુ છે, પણ આ એક કરાવડાવો
એ તો તમારે જે તે ટાઈમે તમારું ઓબ્જેક્શન, સિંચાઈ વિભાગનું ઓબ્જેક્શન લીધા પછી જ મંજૂર થયો છે.
એના લીધે પાણીમાં થોડાક લેવલમાં ડિફરન્સ આવ્યો એટલે ઓવરટોપિંગ ચાલુ થયા છે એવું
એ છોડો.
એ તો હજી રિવરફ્રન્ટ તો ગઈ સાલ બન્યો છે સાહેબ.
સજેશન છે.
અત્યારે તમે છે ને એનું ઓલું એટલે આડું રિંગ ના નાખો, આડી ના નાખો, ખાલી એક આમ ઓલું હોવું જોઈએ કે ભાઈ આ થાંભલા છે, પાણીનો ફ્લો ભલે હોય છે પણ એને આડી ન કરો, પણ ઊભા તો ઓલા હોવા જોઈએ ને કે કલરવાળા, અને ભાઈ રાત્રે અંધારામાં દેખાય, રિફ્લેક્ટર હોય, પછી એને એ ખબર રેન એટલે ગેજ મારો કે ભાઈ આની ઉપર 2 ફૂટ પાણી જાય છે, 1 ફૂટ પાણી જાય છે, આમાં તો આઈડિયા જ ન આવે.
વાંધો નહીં સર. જી સર.
આ તો બધા તમે તો રોજ આવતા હશો, અમારા જેવા કોક દી આવતા હોય એને આઈડિયા જ ન હોય કે આની ઉપર 1 ફૂટનું ઓવરટોપિંગ છે, 2 ફૂટનું છે, એટલે એવા તમે ફૂટના માર્કિંગવાળા મારો યાર.
એ ઓબ્સ્ટ્રક્શન જેવું સર, ઓબ્સ્ટ્રક્શન જેવું સેટઅપ જેવું કરી દઈશું.
આ હું કહું છું ખાલી આમ આમ નજીકને મારો, ભલે વચ્ચે રાખો, થાંભલા મારી દો ને આમ ખાલી સિમેન્ટના, પણ કાંઈક તો હોવું જોઈએ, આવું તો આવું ના હાલે.
થાંભલા મારતો ને સિમેન્ટના, તમે સિમેન્ટના રાઉન્ડ મારતો ને
અને એમાં દરેકમાં મારો કે ભાઈ આ ફૂટનું કે ભાઈ 6 ફૂટનું પાણી ઓવરટોપિંગ થતું હોય તો 6 ફૂટના આપણે મારો
સ્કેલ મૂકી દો, થાંભલા ઉપર સ્કેલ મૂકી દો.
મૂકો, સ્કેલ મૂકી દો કે ભાઈ 1 ફૂટ છે તો ઓલો ખબર કે 1 ફૂટ દેખાતું નથી આ ફૂટવાળું, તો આમાં ઉતરાય નહીં, એટલે એ થોડું જોવો યાર, બરોબર?
વાંધો નહીં સર.
કારણ ઓલું તો ભાઈ બની ગયા એની તો અત્યારે ક્યાં આપણે પડવાનું, એની ચર્ચાનો અર્થ જ નથી કોઈ.
પછી આ હાલો, આ મૂળ વસ્તુ હતો, તમારું ધ્યાન ગયું તો મેં રજૂઆત કરી ભાઈ, ક્યાં ગયા રજૂઆત કરતા હો શહેરના પેલા રોડ વાળા રજૂઆત નીકળી ગયા.
બાકીના બધા બેઠા જ છે.
અરે ભાઈ આ તો ભાઈ જોવો ભાઈ, આ પેલો મારા રોડ મારી સૂચનાનું કરાવો ભાઈ, બરોબર? You are મામલતદાર અને you are answerable to me, તમારે આ કરવાનું જ ભાઈ કાલે, બરોબર? રાઠોડ કોઈ વાંધા વચકા ના જોયો ભાઈ, મારે સૂચના આપેલા સૂચના, અને હું કોઈ ગેરકાયદેસર સૂચના આપતો જ નથી ભાઈ. જ્યાં આખા તાલુકાનું વડું મથક હોય ત્યાં તમે આવી રીતે વેઠવાળો એમ ના હાલે ભાઈ. અને હજી તો રિવરફ્રન્ટ બન્યું નથી ત્યાં તમે તો અહીંયા માણા ઊભા રાખી દીધા છે. આવી રીતે થોડું હોય. રોડની આવડો મોટો પોળો, મેં આ બજાર જોઈ, ખૂબ તમારા પોળા રસ્તા છે આ નગરપાલિકાના. તો કોઈ સિન્ટેક્સની ટાંકીઓ રોડ ઉપર મૂકી દે, કોઈ આ મૂકી દે, એવી રીતે થોડું હોય ભાઈ. એ કાંઈ ગરીબ માણસ નથી કે સામાન્ય માણસ 20 રૂપિયાનું ભાડું પડે લ્યો જ ભાડું એની પાસેથી.
હા, ઇજારો આપે.
શેમાં એ 20 રૂપિયાવાળા નહીં, આ સિન્ટેક્સના ટાંકા મૂકે છે એની વાત કરું છું. રસ્તા અત્યારે હું રસ્તામાં જોઈને આવ્યો ભાઈ, અહીંયા આવતા એના ભાડા લેતા હોય તો બંધ કરી દો ભાઈ.
દુકાનો જે રોડ પરની
નથી.
એટલું તો કરાવો યાર કે અંદર મૂકે, એટલું આપણે ના કરાવી શકીએ? એમાં તો કોને વાંધો હોય? કોઈને વાંધો છે? રોડ ઉપર કોઈ મૂકે ઓલા માલ સામાન ને ઓલા સિન્ટેક્સના ટાંકા મૂકે ને કોઈક આ ધંધો કરે ને, ધંધો કરીને જગ્યામાં યાર આપણામાં શું કામ કરવું છે?
આ સાહેબ જે ફૂડ ઝોન હતું ને એ પેલા ત્યાં હતું, એટલે આ બધું એ લોકો ત્યાં આપણે
ફૂડ ઝોનનું કહેતો જ નથી. એમ તો લારી હોય ભલે ઊભો, હું તો તમારા મેઇન રોડ ઉપર આપણે આવ્યા ને અત્યારે રસ્તામાં મેં આ તો ટાંક્યો મને યાદ રહે, બીજું ઘણું પડ્યું હતું.
હા.
આ તો ટાંક્યો છે એને તો જાણે કેમ પોતું આખું એને વાળી લીધું એમ આખું રોડ ઉપર આવીને બિંદાસ ઓલું કરતા હોય, એવું તો ના લે. એ દુકાનવાળા કેટલા હશે? કેટલી દુકાનો હશે?
50.
50 દુકાન. અમે કેટલા લોકો, આ વસ્તી કેટલી? 50,000 લોકો આવજા કરતા હોય.
60,000, 60,000.
50,000માંથી 10,000 લોકો તો આ રોડ પર નીકળતા જ હશે. તો 10,000 50 લોકો બાન મળે 10,000 લોકોને, એવું તો થોડું હોય ભાઈ. અને આપણે ક્યાં એને કાંઈ તોડવાનું કઈ છે? આ તો ખાલી એને રાખે દુકાનમાં યાર, નો જગ્યા ભાડે કરે,
આપણી વાત કરી તો બધી જાય.
આવું તો ના હાલે ભાઈ.
ચલો, મારી એક રજૂઆત એ છે કે આપણે પાણી દરવાજાથી બારોબાર જે રોડ ઉપર તમે આવો, હા ના, આપણે પુલ તમારે મામલતદાર ઓફિસ, હા, ત્યાંથી સીધા આપણે બારોબાર રોડ ઉપર આવીએ છીએ.
એટલે 5 હજાર પુલ પાસે ને, હા
આરએનબી સ્ટેટનો રોડ છે આપણો. જે તે ટાઈમે નગરપાલિકાએ ફૂટપાથ, બ્યુટિફિકેશન અને સ્ટ્રીટ લાઇટ બધું મૂકેલું છે. હવે ફૂટપાથ પછી પણ જગ્યા છે તો એ રેકડીઓવાળા એક રેકડી ત્યાં રાખે છે, બીજી રેકડી ત્યાં રાખે છે, એમ આખા સિટીમાં ટ્રાફિક જામ છે. બીજો વિસ્તાર કે પાણી દરવાજા
એટલે હું તો રજૂઆત આપની છે એવી જ તમારી છે ને.
સરકારી હોસ્પિટલવાળો રોડ, જ્યાં એમ્બ્યુલન્સ, એટલે ત્યાં તમે
એ હોસ્પિટલ તો મારે જવું જ જોવા અત્યારે, હમણાં આના પછી જવું જ છે.
સર, આપ અત્યારે રૂબરૂ પરીક્ષણ કરો ને તો બસ પાણી દરવાજે નથી પહોંચાતું અને સરકારી હોસ્પિટલ
એમ્બ્યુલન્સ
ના ના, જવું છે આપણે, આ પતે ને પછી હમણાં આપણે મુલાકાત પતે જવું છે.
થોડોક ટ્રાફિકનો પ્રશ્ન છે, એ થોડોક
થોડુંક આ લોકોને મળવું છે, મળી લઈને પછી જવું છે.
ટ્રાફિકનો પ્રશ્ન છે તો એ વ્યવસ્થિત સોલ્વ થાય અને ઇઝીલી.
અહીંયા પીઆઈનું કોણ પટેલ છે? કોણ આવ્યું ભાઈ? જય હાજર થઈ ગયા પટેલ? ક્યાં છે? ઓકે, બેસો બેસો. હા, પીઆઈ સારા છે, વેરાવળ સોમનાથ હતા અને એને અહીંયા અમે ઘણું આ ટ્રાફિકના જ ઘણા સારા ઓલા કર્યા. તમારું શું મંતવ્ય છે ભાઈ સબિસ્ટરજી આ ટ્રાફિક બાબતે? જેવું સ્પષ્ટ કહેજો કે તમે જ જો આમાં ટ્રાફિકનું કાંઈ આવે ને, સરકારી માણસોનું કેવું ગાઈડ ખાવા માટે આપણે હોય છે, બરોબર? તમે કરો તો એમ કે રેમ રાખતા નથી, ન કરો તો કે આ લોકો આમ છે બે. એટલે આપણે ગાઈડ ખાવા માટેના માણસો છીએ. એટલે તમે સ્પષ્ટ કહો મને.
કરેલું છે, એ લોકોને સૂચનાઓ તો આપી આવ્યા છીએ સર.
ને આ રજૂઆત કરે છે એનું આપણે તો સ્ટ્રિક્ટલી અમલ કરાવીએ, સ્ટ્રિક્ટલી અમલ કરાવીએ, બરાબર? સારા મને કોઈ જો કોઈની રોજી રોટી રોજગાર બંધ થાય એવું હું ઈચ્છતો જ નથી, પણ ઓર્ડરમાં આવવું જોઈએ. તમે તો અહીંના બધા માજી પ્રમુખ છો એટલે એનો તો વધારે આઈડિયા હોય, પણ એ આ સુધી રજૂઆત થાય, that means રજૂઆતમાં થોડુંક આપણે ધ્યાન તો દેવું પડશે. આખું ગામ રજૂઆત કરે કે ભાઈ આવું આ થાય તો જનરલી શું છે, પદાધિકારીઓ બચાવ કરે કે ભાઈ જે છે એ બરોબર છે, પણ એ લોકો એમ કહેતા હોય કે આમાં તકલીફ છે તો વધારે પડતી તકલીફ કહેવાય. બોલો રાઠોડ, શું કરશો?
રિમૂવ કરી દઈશું.
બરોબર, મેં કીધું, મેં કે તમે તલાડામાં કર્યું જ છે હમણાં, અહીંયા બધા ભેગા જ છે, એમાં ક્યાં કોઈ તમારો વિરોધ કરે છે?
હા, કર્યું.
આ બધા ચેમ્બરવાળા છે, આ છે, બધા છે જ. અને તમારું ખરેખર મેં કોડીનાર, હું તો પહેલી વાર જ્યારે ચૂંટણીમાં આવ્યો ને એટલે મને આવી ઇમેજ હતી જ નહીં કે આ ગામ આટલું સરસ ચોખ્ખું ખુલ્લું, એમાં આ રોડ તો આગળ જાય એ તો એકદમ, મેં આ રાઠોડને કીધું એકદમ સિનિક રોડ છે, આવો તો મેટ્રોમાંય નો એવો એવો રસ્તાની પહોળાઈ તમે જો, આટલું દબાણ છે ને તોય રસ્તા આટલા ખુલ્લા, એટલે આમ હા વેરાવળ જેવું નથી. તમે જુઓ તમારું શહેર તો સરસ છે.
અમુક ટાઈમ ફ્રી હોય તો અમારું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, એમાં આંતરરાષ્ટ્રીય તરણ સ્પર્ધા યોજીએ એવો સ્વિમિંગ પુલ છે, લેડીઝ જેન્ટ્સ યોગા રૂમ, જિમ્નેસ્ટિકનો યોગા રૂમ છે, રણજી ટ્રોફી રમાય કે એવું સ્ટેડિયમ.
હમ હમ ના ના, એવું ગ્રાઉન્ડ છે. ના ના, સરસ. તમારું એ તમે પહેલાં જ્યારે પેલા ત્યારે જ મેં એને કીધું તમારું, મેં કીધું નગરપાલિકા ખૂબ સારી છે.
પછી અહીંયા સ્વામી વિવેકાનંદ પાર્ક છે, જે મેટ્રો સિટીમાં મેન્શન ન થતું હોય.
મેં એ જ કીધું ને, આવો રોડ તો તમારો આ જે આ રોડ છે ને દેવડી ને અહીંથી જાય એ રોડ, એવો રોડ તો મેં
દેવ
આ સાહેબ ગાર્ડન તો અમારો ગુજરાતમાં.
એ તો તે દિવસે પછી જ હું આવ્યો હતો, નંબર આવ્યો ને અઠવાડિયામાં જ હું આવ્યો હતો.
હા, સેકન્ડ નંબર.
સારું હોય છે, સારું જ છે.
સુરત કોર્પોરેશન પેલું છે.
પણ આમાં કેવું જો અત્યારે આપણે શહેર, આ શહેર વિસ્તાર બેઠા છીએ, ગ્રામ્યના બધા મિત્રો આવ્યા છે. અત્યારે તમે જુઓ તો 70થી 75% પ્રશ્નો છે ને એ એન્ક્રોચમેન્ટના જ છે. આપણે જોવો હાલો, 70થી જો ગોચર હોય તો એમાં એ દબાણ, રસ્તા ઉપર દબાણ, પાણીના વહેણોના દબાણ. અને હોય એવું તમે આ ગામના જોઈએ, ધારો કે ગામનો રોડ બંધ થયો હોય તો જે રહેતો હોય મને આશ્ચર્ય થાય કે જે એ રસ્તે જે દબાયું હોય એ રેસ જ હાલતું હોય.
તો એ હેરાન તો થતો જ હોય ને. ધારો કાલ રજૂઆત મેં વાંચ્યું ઓલામાં કે અમારે અહીંયા વાહન જઈ શકતા નથી, તો જેના દબાઈ વાહન છે અહીંયા જતો હોય તો એ વાહન સ્વાભાવિક છે જઈ શકતો નહીં હોય, તો એને શું છે એક આનંદ હોય કે ભાઈ હું નડું છું ગામને, એ એવો આનંદ હોય લોકોને, બરોબર. એટલે આ તમારા આ તો આપણે જોઈએ, આપણે આંટો મારીએ ગામમાં એક જોઈએ.
સાહેબ, બીજી એક રજૂઆત એવી છે કે આપણે સરકારી હોસ્પિટલ સીએસસી કોડીનાર અને સીએસસી ડોળા છે, બાકીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું પૂરેપૂરું છે. અમારા ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી છે, બાકીના ડૉક્ટરોની નિમણૂક વહેલી તકે થાય, જેથી કરીને શું છે, આ ડૉક્ટર રજા ઉપર હોય તો પીએમ માટેનો મોટો પ્રશ્ન થાય,
બીજો બે એમાં એટલે બોન્ડેડ ઇસ્યુ છે, નીતિ વિષયક બાબત છે, પણ એ આપણે આમાં ઓલી વસ્તુ લીધી એમાં આપી છે ને, બોલો હું ઓલું સ્પુટમનું ને અમુક વસ્તુ ડીએમએફમાં આપી છે આપણે.
કેમ કે એક જ મેડિકલ ઓફિસર છે.
અને તમારે તો ડૉક્ટર છે, પોતે જ ડૉક્ટર છે, એટલે એને તો વધારે નોલેજ હોય.
ડૉક્ટર ના, એ તો રજૂઆત કરે છે, રજૂઆત કરે છે, કેમ કે આ એક મેડિકલ ઓફિસર રજા ઉપર હોય તો પીએમ ક્યાં કરાવવા જવું,
ના, અમે કરશું, અમારા લેવલથી કરશું. બંધ થઈ જાય, તકલીફ થાય.
એ મોટી મુશ્કેલી થઈ છે.
તો શહેરમાં એક આંટો મારી લઈએ, બરોબર ને?
તો નારિયેળ પાણી સાહેબ આવો ઓફિસમાં.
આપણે ઓફિસ બેન મળી લઈએ, તમને જરા બધા પહેલી વાર આવ્યા છે, તમે ચર્ચા કરી લઈએ,
નારિયેળ પાણી.
પછી આપણે વિઝિટ કરો ભાઈ રાઠોડભાઈ. હા બોલો.